વિજાપુર તાલુકાના દેવપુરા ગામમાં તાંત્રિક વિધિથી પૈસા ડબલ કરાવવાના નામે ઠગાઈ કરનાર આરોપીને પોલીસે ઝડપી લીધો છે. આરોપીને mehsana હાઈવે પરથી સરદાર બાવલા પાસેથી કાર સાથે પકડવામાં આવ્યો છે. એક વર્ષ પહેલા રાજકોટના બે ઠગોએ દેવપુરા ગામના ભરત પટેલનો સંપર્ક કર્યો હતો. તેમણે તાંત્રિક વિધિથી પૈસા ડબલ કરવાનું કહીને પહેલા રૂપિયા પચાસ હજાર માંગ્યા. આ રકમને ડબલ કરી આપતા ભરતભાઈનો વિશ્વાસ જીતી લીધો હતો. ત્યારબાદ તેમની પાસેથી રૂપિયા સાત લાખ પડાવ્યા હતા. આ ઠગાઈની જાણ થતા બીજા એક યુવકે પણ આરોપીઓને રૂપિયા આઠ લાખ આપ્યા હતા. કુલ રૂપિયા પંદર લાખની ઠગાઈ કર્યા બાદ આરોપીઓએ ફોન બંધ કરી દીધો હતો અને ફરાર થઈ ગયા હતા. ગુરુવારે સવારે એક સગાના મૃત્યુ પ્રસંગે સ્મશાનમાં આવેલા ઠગને ભરતભાઈએ ઓળખી લીધો હતો. તેમણે સંબંધીઓની મદદથી આરોપીને તેમના મિત્રની ઓફિસે લઈ જઈને પોલીસને જાણ કરી હતી. પોલીસે આરોપીની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
વિજાપુર સ્મશાને આવ્યા હતા, સ્મશાન ઉપર વસ્તુ દેવા માટે.
શું કરવા સમજવાનું? શાની વસ્તુ? એટલે
આ બધી ઓલું શું કહેવાય, ઘઉં ને એ બધી.
એટલે ઘઉં ને બધું સ્મશાનમાં મળતા હોય?
એ તો ગાડીમાં જ હતું, ગાડીમાં જ હતું એ બધું. હું આ લોકોનું જે થયું એમાં હું ક્યાંય હતો નહીં, પૂછી લ્યો આ લોકોને.
ગાડીમાંથી વિધિના નામે વિધિ કરવાના સાધનો અથવા ડુપ્લિકેટ નોટો બધું મળી જાય, શું કહેવું?
હા, એ નીકળું, હા, એ નીકળું છે.
કોની છે નોટો ને બધું?
નોટો ડુપ્લિકેટ હતી, આ ઓલી છે બચોકા બેંક વાળી, બચોકા બેંક વાળી.
ઓરિજિનલ છે.
પ્રિન્ટર છાપવાનું
છાપવાનું પ્રિન્ટરમાં કાંઈ ન હોય ને.
પ્રિન્ટર છે અંદર ગાડીમાં.
હા, પ્રિન્ટર છે,
તમારી જોડે કોણ કોણ હતું બીજું?
મારી જોડે એક જ છે ભાઈ.
કોણ, કયો વ્યક્તિ?
કોણ કોણ હતા તમે?
એ તો ભાઈ ગમ બે જ જણા હતા.
બે જણા. કોણ કોણ?
શું નામ? બે નામ.
નામ બોલો એમનું.
જોશીભાઈ કચ્છના,
ક્યાંના છે? કચ્છના છે. કઈ જગ્યાએ રહેવું કચ્છમાં?
કચ્છમાં આપણે ગાંધીધામ.
ગાંધીધામ.
આખું નામ મને નથી ખબર,
મહેલામાં રહેશે કે સોસાયટીમાં રહેશે?
એ નથી ખબર.
ઘટના તે આમાં એવું હતું, આ ભાઈ જે અમને આવ્યો એના બીજો માણસ હતો, તે અમને બ્લેક વિદ્યામાં ઉમેર્યા હતા. અમારા જોડેથી, મારા જોડેથી આઠ લાખ રૂપિયા લઈ ગયા હતા રોકડા.
કેટલા લોકો હતા?
આ બે જણ લોકો એ રાજકોટ કહેતા, રાજકોટના.
ક્યાંથી આવ્યા હતા? તમારા સંપર્કમાં કઈ રીતે આવ્યા?
સંપર્કમાં ગૌતમભાઈ હતા વાવડીના, એમને અમારો સંપર્ક કરાવ્યો હતો.
કેવી રીતે?
એમના ઘેર ગયા હતા અમે, અમને કીધું હતું કે આવું કરો તો આમાંથી તમને પૈસા ડબલ ગણા મળશે. એમાં અમે ભ્રમમાં આવી ગયા અને અમને અમારા જોડેથી બે વર્ષ સુધી અમે રમત જ રમાડી, અમને કંઈ રૂપિયો બી ના આપ્યો. ધૂપ લાવો, ના લાવો ને પેલું લાવો, એના કરીને અમને રોજના રોજ ચાલી પચાસ ચાલી પચાસ એમ કરીને આઠ નવ લાખ રૂપિયા લઈ ગયા. કુલ આંકડો પંદર લાખનો છે.
આવા આવા કેટલા લોકો બજારમાં?
આવા જ ઘણા લોકો હોય.
એમાંથી અમને આજે જોગતાનું જોગ મળી ગયા બે જણ.
કઈ ગાડીમાંથી ડુપ્લિકેટ નોટો ને
ગાડીમાંથી લગભગ ત્રણ ચાર લાખની ડુપ્લિકેટ નોટો છે, બે બિયરની બોટલો, ખોપડી, કપડાં, હમણાં બધું આટલું ઘણું બધું છે.
ક્યાં બની હતી?
અમારા જોડે આ લોકો કે અમારા પર છેતરપિંડી કરી છે, એમ કે તમને આઠ લાખ રૂપિયા આપો તો અમે તમને દસ ગણા પૈસા કરીને આપી દઈશું, એવું કહીને અમારા જોડેથી પૈસા લીધા છે અને અમારી છેતરપિંડી કરી બે વર્ષ પહેલો. પણ અમારા લોકો હાથમાં કાજા આવી ગયા છે. અમારા જોડે
કેટલા લાખ રૂપિયા લઈ ગયા હતા, કેવી રીતે લઈ ગયા?
આઠ લાખ રૂપિયા લઈ ગયા છે, એમ કે તમને ત્રણ ગણા કરીને આપીશું અમે, પણ પછી હાથમાં આવ્યા જ નહીં.
ઓળખો તો ખરા એમને તમે?
ના, ઓળખતા નતા એટલે અમે પાછળથી પકડાઈ ગયા. હું અમે જ્યાં વિજાપુર સમસોણ તાકત ત્યાં આગળ અમારા હાથમાં આવી ગયા, એટલે અમે એમને પકડી પાડ્યા. આજે
આ લોકો શું કરતા હતા?
એ બધું વિધિ કરવા લઈને આવ્યા હતા, બધું સમસણ કે તમને પૈસા પાડી આલશું કરીને બધું અમારા જોડે બધું સામાન મંગાવીને એવું કરીને એ લોકો બધું અંદર એમની રીતે લઈને આવ્યા હતા. કારું ડ્રેસ પહેરીને એવું કરીને અમને બ્રહ્મ નાખી પછી આવું કરીને છેતરપિંડી કરી તમારા સાથે.
એમના તો ડુપ્લિકેટ નોટો પણ હતી કઈ પાંચસો.
ડુપ્લિકેટ નોટો હતી ને એમના જોડે, પાંચસોની ડુપ્લિકેટ નોટો હતી બધી.